નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે એટમ્સની અંદર એક્સરે અને મોઝલેના કાર્ય પર આધારિત એમસીક્યુનો પાર્ટ થ્રી જોવાનો છે. તો you are ready? Okay, start કરીએ. ચાલો, એની અંદર પહેલો એમસીક્યુ, ટંગસ્ટન માટે કે આલ્ફા એક્સરેની ઉત્સર્જન રેખાની તરંગ લંબાઈ lambda K alpha zero point zero એકવીસ નેનોમીટર, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો એકવીસ દસની માઇનસ નવ મીટર. રેડી? તો આ પરમાણુમાં કે અને એલ સ્તર વચ્ચે ઉર્જાનો તફાવત કેટલો હોય? એટલે E K minus E L મળી જાય. જો E K minus E L is equal to H F H C upon lambda K alpha. Clear? E K આ જૂલમાં આવશે, આપણે ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવવું હોય ને તો E K minus E L is equal to H C upon lambda K alpha into E electron volt. E K minus E L is equal to six point six two દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ divide by zero point zero એકવીસ દસની માઇનસ નવ એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. રેડી? ચાલો, E K minus E L is equal to ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ ડિવાઈડ બાય, ઘાતને ખસેડીને તમે કરશો તો એ પોસિબલ છે, બરાબર છે. બાકી આપણે ડાયરેક્ટલી લઈ લઈએ તો આ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણસો છત્રીસ ઇન્ટુ ઓગણીસ ને વીસ ને અઠ્યાવીસ માઇનસ અઠ્યાવીસ, તો E K minus E L is equal to five nine one into ten raise to minus અઠ્યાવીસ ઉપર જાય એટલે પ્લસ અઠ્યાવીસ એટલે દસની બે. રેડી? તો E K minus E L is equal to એક પોઈન્ટ ખસેડી લઈએ એટલે ફાઇવ નાઇન, આ આ ઇલેક્ટ્રોન વોલ્ટ છે એટલે દસની ત્રણ, તો આવી ગયું E K minus E L five nine kilo electron volt. Clear? તો રાઈટ આન્સર is બી. ચાલો, ઓકે, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, ક્ષ કિરણોના બે છેડા વચ્ચે લાગુ પડેલ વોલ્ટેજ, ભાઈ એક્સરે નો વોલ્ટેજ કિલો વોલ્ટના ક્રમનો હોય છે, હે ને? એટલે કે દસની ત્રણ વોલ્ટ મીન્સ કે એક હજાર વોલ્ટ. Is clear?
ચાલો, તો જવાબ આવશે A is the right answer. Okay, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. જો લેમડા આર, લેમડા વી અને લેમડા એક્સ એ લાલ પ્રકાશ, જાંબલી અને એક્સરે, આ એક્સરે કરજો, ની તરંગ લંબાઈ હોય તો તો સિમ્પલ વાત છે, રેડની તરંગ લંબાઈ એ જાંબલી કરતા વધારે હોય અને જાંબલીની તરંગ લંબાઈ એક્સરે કરતા વધારે હોય. રેડી ને? કારણ કે એક્સરેની આવૃત્તિ વધારે હોય, જેમ આમ જાવ એમ આવૃત્તિ વધે, આમ જાવ એમ તરંગ લંબાઈ વધે. તો સિમ્પલ વાત છે, એટલે આ ક્રમ સાચો છે, કારણ કે લાલ, જાંબલી અને એક્સરે, રાઈટ? આમ જાઓ તો લેમડા વધે, જો આમ આવો ને તો એફ વધે. ધ્યાન આપજો, આ નોલેજ માટે છે, એટલે આ સાચું છે. તો answer A is the right answer. ચાલો, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. કુલિશ ટ્યુબ વડે મળતા એક્સરે કિરણો એક વર્ણી, મહત્તમ તરંગ લંબાઈથી બધી જ તરંગ લંબાઈ હોય, ન્યૂનતમ તરંગ લંબાઈથી બધી જ તરંગ, યસ, કારણ કે એક્સરે ની અંદર લેમડા મિનિમમ બરાબર એચસી અપોન ઈવી. આના પરથી તમે સ્પષ્ટ કહી શકો કે ન્યૂનતમ તરંગ લંબાઈથી બધી જ તરંગ લંબાઈ હોય, રાઈટ? તો answer C is the right answer. Okay, આગળ વધીએ નેક્સ્ટ. વધારે વેગ સાથે ઊંચું ગલન બિંદુ ધરાવતા એક ધાતુના ટાર્ગેટ પર જ્યારે કેથોડ કિરણ અથડાય ત્યારે વધારે વેગ સાથે ઊંચું ગલન બિંદુ ધરાવતા ધાતુના ટાર્ગેટ પર કેથોડ કિરણ અથડાય ત્યારે એક્સરે જ ઉત્પન્ન થાય, રાઈટ ને? ચાલો, ક્લિયર, આગળ વધીએ. ક્ષ કિરણોમાં દાખલ થતો પાવર ખાલી જગ્યા વડે વધે છે. એનોડ અને કેથોડ વચ્ચે સ્થિતિમાનનો તફાવત વધે. Exactly right. Anode અને કેથોડ વચ્ચે સ્થિતિમાનનો તફાવત વધે ને એટલે પાવર વધે છે. ચાલો, તો answer A is the right answer. Okay, આગળ વધીએ. ક્ષ કિરણોની ન્યૂનતમ તરંગ લંબાઈ બે એંગસ્ટ્રોમ હોય તો એનોડ અને કેથોડ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય? લેમડા મિનિમમ તમને અહીં આપેલું છે બે એંગસ્ટ્રોમ, એટલે બે દસની માઇનસ દસ મીટર, રાઈટ? તો સ્થિતિમાનનો તફાવત વી કેટલો હોય? તો લેમડા મિનિમમ બરાબર એચસી અપોન ઈવી, તો વી બરાબર H C upon lambda E. Six point six two દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ છેદમાં બે દસની માઇનસ દસ એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. તો વી is equal to ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ છેદમાં સોળ દુ બત્રીસ એટલે ત્રણ પોઈન્ટ બે દસની માઇનસ ઓગણત્રીસ. તો વી is equal to, ચાલો છ પોઈન્ટ આપણે બે લઈ લઈએ, દસની ઓગણત્રીસ ઉપર જાય એટલે પ્લસ ઓગણત્રીસ, છવ્વીસ એટલે દસની ત્રણ વોલ્ટ. તો વી is equal to છ પોઈન્ટ બે કિલો વોલ્ટ. રેડી? છ પોઈન્ટ બે કિલો વોલ્ટ. તો answer B is the right answer. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક્સરેના વર્ણપટની લાક્ષણિકતાથી ચોક્કસ રેખાની આવૃત્તિના વર્ગમૂળ, આવૃત્તિનું વર્ગમૂળ એટલે રૂટ એફ અને ટાર્ગેટના પરમાણુ આંક એટલે root F is equal to C Z minus one. Ready ને? આના ઉપરથી તમે સ્પષ્ટ કહી શકો છો, અહીંયા એફની જગ્યાએ આવૃત્તિ વી છે, તો રૂટ એફ વી વીનું વીનો આલેખ કેવો આવે? તો કે આલેખ આનો આવે સુરેખ અને આ મૂલ્ય આવે, એટલે આન્સર સુરેખની અંદર આ પોસિબલ નથી, અહીંથી આ મૂલ્ય પોસિબલ નથી, જીરોથી પોસિબલ નથી, એટલે answer B is the right answer. Okay, ચાલો, ક્લિયર, આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્નાર્થ ચિહ્ન, એક્સરે ટ્યુબમાં ઉત્પન્ન થતા કે આલ્ફાની તરંગ લંબાઈ પોઈન્ટ છોતેર એંગસ્ટ્રોમ છે, તો એનોડ અને કેથોડ વચ્ચેનો પરમાણ્વીય આંક, અહીંયા શું કીધું છે? કે આલ્ફા એક્સરે માટે લેમડા કે આલ્ફા આપ્યું છે point seventy six angstrom, right? તો તમને પરમાણુ ઝેડ મેળવવાનું કીધું છે, તો one upon lambda K alpha is equal to R Z minus એકનો વર્ગ, એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં બેનો વર્ગ. રેડી? ચાલો, આના પરથી તમે ઝેડ તમારે મેળવવાનો છે. Is clear? આગળ આવી ગયો છે આના જેવો. ઓકે, સેમ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ફરી પાછું પ્રશ્નાર્થ ચિહ્ન, મોલિબ્ડેનમ માટે કે આલ્ફાની તરંગ લંબાઈ lambda K alpha one point એકોતેર એંગસ્ટ્રોમ છે અને સીયુના વિકિરણ અને સંલગ્ન તરંગ લંબાઈ લેમડા કે આલ્ફા ટુ આપણે મેળવવાનો છે. ઝેડ વન આપ્યો છે બેતાલીસ અને ઝેડ ટુ આપ્યો છે ઓગણત્રીસ, રાઈટ? તો મળી જાય ને? શેના ઉપરથી મળશે તમને? તો કે one upon lambda K alpha is equal to R Z minus એકનો વર્ગ, એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં બેનો વર્ગ. આ તો બધું સેમ આવશે, એટલે તમારે આવું જ લેવાનું રહેશે. Lambda K alpha is equal to R Z minus એકનો વર્ગ અને આ થ્રી બાય ફોર, આ બે અચળ જ રહેશે ને, એટલે one upon lambda K alpha proportional to Z minus એકનો વર્ગ, તો lambda K alpha proportional to one upon Z minus એકનો વર્ગ. તો આના ઉપરથી તમારે મેળવવાનું, ગુણોત્તર લેવાનો, આવી જશે જવાબ. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. જો ઝેડ ચોસઠ ઘટકવાળી રેખા કે આલ્ફાની આવૃત્તિ વીએ અને ઝેડ એસી વાળા ઘટકની રેખાની આવૃત્તિ વીએ, તો આવૃત્તિનો ગુણોત્તર કેટલો થાય? પહેલા તો ઝેડ વન સિક્સટી ફોર, એની આવૃત્તિ વીએ બરાબર આપણે લઈ લઈએ, ચાલો એફ વન, અને ઝેડ ટુ એસી છે, એની કે આલ્ફા રેખાની આવૃત્તિ છે વી બી, એ વી બી લઈ લ્યો ને એફ ટુ, તો F one by F two કેટલું થાય? ઓકે, હવે તમને ખબર છે ને કે one upon lambda K alpha F proportional to Z square, આના પરથી F one by F two Z one by Z two એનો વર્ગ ચોસઠના છેદમાં એંસી એનો વર્ગ, એટલે F one by F two is equal to ચારના છેદમાં પાંચ એનો વર્ગ, એટલે સોળના છેદમાં પચીસ. રેડી? તો સોળના છેદમાં પચીસ. Yes, answer C is the right answer. ચાલો, ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, ફરી પાછું પ્રશ્ન ચિહ્ન શું છે? મોલિબ્ડેનમ કે આલ્ફાની તરંગ લંબાઈ આટલી છે. ઝીંક માટે કે આલ્ફાની તરંગ લંબાઈ કેટલી? એનો પરમાણુ ક્રમાંક આપેલો છે. ક્લિયર? આ તમારે જાતે સોલ્વ કરવાનું છે. ઓકે, તરંગ લંબાઈ તમને ખબર છે. ચાલો આગળ, હાઇડ્રોજન, હિલિયમ અને લિથિયમ આયનની પ્રથમ લાઇમેન રેખાની તરંગ લંબાઈ, લાઇમેન રેખાની જો એચ માટે Z is equal to one, H plus માટે આ ઝેડ વન, આ Z two is equal to two અને લિથિયમ માટે Z is equal to three. હવે લાઇમેન શ્રેણી માટે one upon lambda is equal to R Z square, one upon એકનો વર્ગ ઓછા વન અપોન બેનો વર્ગ. ચાલો, આના પરથી ડાયરેક્ટ કહી શકો one upon lambda proportional to Z square. Ready? One upon lambda proportional to Z square, તો lambda proportional to one upon Z square, તો લેમડા વન જેમ લેમડા ટુ જેમ lambda three is equal to one upon Z one square જેમ one upon Z two square જેમ one upon Z three square. Ready? Lambda one જેમ લેમડા ટુ જેમ lambda three is equal to one by એક નો વર્ગ જેમ વન બાય ટુનો વર્ગ જેમ વન બાય થ્રીનો વર્ગ is equal to one જેમ વન બાય ફોર જેમ વન બાય નાઇન. છત્રીસ વડે લસા લઈ લ્યો, તો લેમડા વન જેમ લેમડા ટુ જેમ lambda three is equal to છત્રીસ અહીંયા ગુણાવો, એટલે છત્રીસ જેમ અહીંયા છત્રીસ લેવું હોય તો નવ, છત્રીસ જેમ નવ અને જેમ ચાર. રેડી? છત્રીસ જેમ નવ જેમ ચાર is the right answer. છત્રીસ જેમ નવ જેમ ચાર, yes, option C is the right answer. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. કુલિશ ટ્યુબમાં કેથોડ અને એનોડ વચ્ચે સ્થિતિમાનનો તફાવત એકસો વીસ વોલ્ટ છે, એટલે વી આપ્યો છે એકસો વીસ કિલો વોલ્ટ, એટલે એકસો વીસ દસની ત્રણ વોલ્ટ, એટલે વી બરાબર બાર દસની ચાર વોલ્ટ. તો મહત્તમ ઉર્જા કેટલી હશે? આપણે ઈ મેળવવાની છે. ઈ બરાબર એચસી અપોન ઈવી, હે ને?
તો વી બરાબર એચસી બાય મહત્તમ ઉર્જા ને H C upon V. Ready, direct જ. ચાલો, આના પરથી જ ડાયરેક્ટ તમારે મેળવવાની છે, મળી જશે. હવે તમારે મેળવવાનું છે. ચાલો, is clear? તમારે આનો જવાબ લાવવાનો છે. આગળ વધીએ નેક્સ્ટ. છ કિરણોની કુલિજ ટ્યુબમાં પ્રવેગિત વોલ્ટેજ, તો કે આલ્ફાની તરંગ લંબાઈ ત્રણ ગણી વધે છે, તો ટાર્ગેટ પરમાણુ આંક ઝેડ. ઓકે, તમારે સોલ્યુશન કરવાનો છે. ક્લિયર? પીટી પ્લેટિનિયમ સેવન્ટી એટના એક્સરે વર્ણપટની કે આલ્ફા રેખાની તરંગ લંબાઈ એક પોઈન્ટ બત્રીસ એંગસ્ટ્રોમ છે. અન્ય અજ્ઞાત ઘટકના વર્ણપટમાં એલ આલ્ફા રેખાની તરંગ લંબાઈ, તો સ્ક્રીનિંગ અચળાંક સેવન પોઈન્ટ ફોર હોય તો અજ્ઞાત ઘટકનો પરમાણુ ક્રમાંક કેટલો હોય? પહેલા તો અહીંયા પીટી માટે ઝેડ બરાબર સેવન્ટી એટ. ઓકે, સ્ક્રીનિંગ અચળાંક આપ્યા છે બંનેના સમાન B seven point four, lambda L alpha one એક પોઈન્ટ બત્રીસ એંગસ્ટ્રોમ છે, લેમડા એલ આલ્ફા ટુ ચાર પોઈન્ટ સત્તર એંગસ્ટ્રોમ છે. તો સ્ક્રીનિંગ અચળાંક છે, તો ઝેડ વન આપ્યો છે, ઝેડ ટુ મેળવવાનો છે. રેડી? ચાલો, એલ આલ્ફા એક્સરે માટે one upon lambda L alpha is equal to R Z minus B નો વર્ગ, સ્ક્રીનિંગ અચળાંક છે. એકના છેદમાં એલ આલ્ફા ક્યારે મળે? એકના છેદમાં બેનો વર્ગ ઓછા એકના છેદમાં ત્રણનો વર્ગ. રેડી? ચાલો, આ તો અચળ જ થયું બંને માટે. આના પરથી તમે કહી શકશો કે one upon lambda L alpha proportional to Z minus B એનો વર્ગ. ઓકે, ચાલો, તો lambda L alpha proportional to one upon Z minus B એનો વર્ગ. આના પરથી તમે લઈ શકશો, શું લઈ શકશો? લેમડા એલ આલ્ફા વન છેદમાં lambda L alpha two is equal to Z two minus B એનો વર્ગ છેદમાં ઝેડ વન માઇનસ બી એનો વર્ગ. રેડી? આ આપ્યું છે એલ આલ્ફા વન એક પોઈન્ટ બત્રીસ છેદમાં ચાર પોઈન્ટ સત્તર is equal to Z two minus B એનો વર્ગ છેદમાં ઇઠ્ઠોતેર માઇનસ સેવન પોઈન્ટ ફોર એનો વર્ગ. ચાલો, આનું કેલ્ક્યુલેશન તમારે કરવાનું છે. આમાં ટાઈમ આપણે વેસ્ટ નહીં કરીએ. આનો ઉપયોગ કરીને આના પરથી તમારે ઝેડ ટુ લાવવાનો છે. ક્લિયર? જે તમને મળશે ફોર્ટી સેવન, જે તમારે મેળવવાનો છે કેલ્ક્યુલેશન કરીને. રેડી? તો answer B is the right answer છે. તમારે ચેક કરવાનો છે. ઓકે, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક્સરે ટ્યુબને પાંચ કિલોવોલ્ટ જેટલો સ્થિતિમાનનો તફાવત લાગુ પડતા ત્રણ પોઈન્ટ બે મિલી એમ્પિયર પ્રવાહ પસાર થાય છે, તો ટાર્ગેટ પર દર સેકન્ડે અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા. વિદ્યુત સ્થિતિમાન આપ્યું છે પાંચ કિલો વોલ્ટ, એટલે પાંચ દસની ત્રણ વોલ્ટ. પ્રવાહ આપ્યો છે આઈ ત્રણ પોઈન્ટ બે milli ampere, three point two into ten raise to minus three ampere.
દર સેકન્ડ એટલે એક સેકન્ડે અથડાતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? ઓકે, જો ભાઈ, ક્યુ બરાબર IT અને ક્યુ બરાબર એની, તો એન બરાબર IT by ઈ, ત્રણ પોઈન્ટ બે દસની માઇનસ ત્રણ ગુણ્યા એક છેદમાં એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. તો એન બરાબર સોળ દુ બત્રીસ એટલે બે, દસની માઇનસ ઓગણીસ ઉપર જાય એટલે પ્લસ ઓગણીસ, ઓગણીસમાંથી ત્રણ જાય, ઓલા પ્લસ સોળ, પ્લસ સોળ હે ને, તો બે ગુણ્યા દસની સોળ આવશે, બે ગુણ્યા દસની સોળ. Yes, option B is the right answer. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. ઓકે, આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા એમસીક્યુ સાથે મળીશું, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધીની વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.